રાત્ર્યા ચંદ્રકાત ક્ષેત્ર કરીને એ ત્યાંથી પસાર થતા હતા પોતાના ઘરે જતા હતા આ દરમિયાન ઝઘડતા જોયા જેમાં રાજા બિહારી કરીને એક વ્યક્તિ છે એ અને એના માણસો અમુક જાણે એ સમૂહ સાથે ઝગડતા હતા એ બાબતની જોઈ પોતે ત્યાં ગયો હતો અને હજી ત્યાં પહોંચ્યો તો એ દરમિયાન જ રાજા અને એનો ભાઈ ભૂતેશ એ લોકોએ એવું કીધું કે પૂર્કમાં અહીંયા આવ્યો એમ કરીને એની સાથે ઝઘડો કર્યો ને એના સાથે મારામારી કરી જે બાબતની લીધ પોલીસે ગુનો નોંધ્યો આ ઘટનામાં કુલ ચાર આરોપીઓ છે જે ફરિયાદીએ લખાવ્યા છે એમાંથી રાજા બિહારી

ગુના નોંધાયેલા છે પાસાની પણ કાર્યવાહી કરવામાં આવી છે અને ખંડણીના પણ એના વિરુદ્ધના ગુનાઓ છે આજે જે બીજા આરોપીઓ છે એના પણ ગુના તપાસી રહ્યા છીએ અને જે પણ અમને વિગતો મળશે એને અમે ઇન્વેસ્ટિગેશનમાં સામેલ કરીશું છે